વડોદરાના સુરસાગરની આસપાસ આરોગ્ય શાખાની ટીમ ત્રાટકી હતી અને પાણીપુરીની બાવીસ લારી દુકાનમાં ચેકિંગ હાથ ધરી પંદર કિલો બટાકા તથા એંસી લીટર પાણીપુરીના પાણીનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરાના આરોગ્ય શાખાની ટીમ દ્વારા સુરસાગર ખાતે પાણીપુરી અને અન્ય ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતા જાળવવામાં ન આવતા હોવાની ફરિયાદના આધારે ખોરાક શાખાએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બાવીસ લારી અને ચાર દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં પંદર કિલો બટાકા અને એંસી લીટર પાણીનો નાશ કરી રજિસ્ટ્રેશન વિનાની પાંચ લારી બંધ કરાવવામાં આવી હતી. ખોરાક શાખાએ સુરસાગરની આસપાસ પાણીપુરી, ભાજીપાવ, કુલ્ફી અને ચાઇનીઝ ફૂડ વેચતી લારી દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઠાલવ્યું હતું, જ્યારે બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા તેનો નાશ કરવામાં આવ્યો હતો.
ઋતુ દરમિયાન જે આ અ, આઈસ, અ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે અ, કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારીઓ ઊભી રહે છે, તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે, તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ ડાય અમને જોવા મળેલ, તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.